એકદમ ચટાકેદાર કારેલાનું ગોળવાળું શાક બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલા કારેલાના ડીટિયાના ભાગને કાઢી તેની જાડી છાલને કાઢી લઈએ. તેને મીડિયમ થીક સ્લાઇસમાં કટ કરી લઈએ. અઢીસો ગ્રામ જેટલી ડુંગળીને પણ મીડિયમ થીક સ્લાઇસમાં કટ કરી લઈએ. બાઉલમાં કારેલા અને મીઠું એડ કરીને કારેલાને મીઠા સાથે ચોળીને દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. ખાયણીમાં થોડા સિંગદાણા, તલ અને ગાંઠિયાનો અધકચરો ભૂકો કરી લઈએ. તેને મિક્સિંગ બાઉલમાં કાઢી તેમાં થોડું ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, શેકેલા જીરાનો પાવડર, સંચળ પાવડર, મીઠું, ગરમ મસાલા પાવડર, આમચૂર પાવડર, ગોળ અને તેલ સાથે થોડી કોથમીર એડ કરીને આ રીતનો મસાલો તૈયાર કરી લઈએ. મીઠા સાથે ચોળેલી કારેલાની સાઇઝમાં પાણી એડ કરીને તેમાં રહેલા બિયાના ભાગને કાઢી લઈએ. તેને બે હાથ વચ્ચે દબાવીને તેમાં રહેલું વધારાનું પાણી કાઢી લઈએ. તેમાં બે મોટી ચમચીલો ચણાનો લોટ એડ કરીને કારેલાની ચિપ્સને તેનાથી કોટ કરી લઈએ. ગરમ તેલમાં કારેલાની ચિપ્સને એડ કરીને ક્રિસ્પી કરી લઈએ. સાથે તે એંસી ટકા જેવી કુક પણ થઈ ગઈ છે. શાક વઘારવા પેનમાં થોડું તેલ, જીરું, રાઈ, લીલી વરિયાળી, હિંગ અને લીમડાના પાન એડ કરીને સાથરી લઈએ. ડુંગળીની સ્લાઇસ એડ કરીને તેને પણ સાથરી લઈએ. આદુ મરચાં અને લસણ એડ કરીને તેને પણ સાથરી લઈએ અને થોડો હળદર પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. કારેલાની સ્લાઇસ સાથે મીઠું એડ કરીને તેને મિક્સ કરી લઈએ. તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને તેને મિક્સ કરી લઈએ અને શાકને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લઈએ. આપણું શાક બનીને તૈયાર છે.